અંકલેશ્વરના કોસમડી ગામ અયોધ્યાપુરમ સામે આવેલા શ્રીધર વિલા સોસાયટી તસ્કરોએ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણા મળી કુલ 1.85 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા. જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં તસ્કરો જાણે પોલીસને ફટકાર ફેંકી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરના કોસમડી ગામની અયોધ્યાપુરમ સામે આવેલા શ્રીધર વિલા સોસાયટીમાં રહેતા મનીષ પ્રસાદ વશિષ્ઠ ગોણ અને તેઓના પત્ની ગતરોજ સવારે પોતાના ઘરે બીજા માળાનો દરવાજો બંધ કરી નોકરી ઉપર ગયા હતા, ત્યારે તેઓએ પિતા, માતા અને બહેન ઘરે હાજર હતા. તે દરમિયાન તસ્કરો મકાનના ધાબા વાટે બીજા માળે રૂમમાં પ્રવેશ કર્યા હતા અને અંદર રહેલા સોના ચાંદીના ઘરેણાં મળી કુલ 1.85 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં જ આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાની સાથે જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. બનાવ સંદર્ભે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.